દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો તારીખ 19 સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગોમાં તારીખ 18 સુધીમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ફ્લડિંગ કન્ડિશન પણ આવી શકે. જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં સામાન્ય હળવું પૂરની સ્થિતિ પણ રહી શકે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે.
તો દેશના અનેક રાજ્યોમાં અનરાધાર વરસાદ પડ્યો છે, ત્યારે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહારમાં પણ ધોધમાર વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તામિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર સહિતમાં પણ અનરાધાર વરસાદથી નદી નાળા છલકાયા અને ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા. રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. અનેક વૃક્ષો ધરાશાયી થયા, નાના મોટા ચેકડેમ ઓવરફ્લો થઈ ગયા છે. ગુજરાતમાં પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત વિસ્તારમાં આબ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ. હજુ પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. તો હવે વાત કરીએ ચાંદીપુરા વાયરસની. મહેસાણા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. બે પૈકી એક બાળકનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. એક વર્ષીય બાળકનું સારવારમાં મોત થયું. ચાંદીપુરા વાયરસથી મોત છે કે નહીં તે રિપોર્ટ બાદ જ બહાર આવશે. પુના હાલ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. અઠવાડિયામાં તે રિપોર્ટ આવશે. તાજેતરમાં મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા. વરેઠા, ડાભલામાં વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે અને જે બાદ બાળકોને વડનગર, અમદાવાદ સિવિલમાં ખસેડાયા હતા. આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. બંને બાળકોના ઘર અને આસપાસના વિસ્તારમાં સર્વેની કામગીરી ચાલી રહી છે. હાલમાં બંને બાળકોના સેમ્પલ પૂના લેબમાં મોકલવામાં આવ્યા છે. બે શંકાસ્પદ કેસ સામે આવ્યા છે ચાંદીપુરા વાયરસના. બે પૈકી એકનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, પરંતુ સેમ્પલને પૂના ખાતે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે કે ચાંદીપુરા વાયરસથી મોત થયું છે કે પછી અન્ય કોઈ કારણ છે. બાળકોને વડનગર, અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ચાંદીપુરા વાયરસનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે. ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે. બે પૈકી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. વડનગર, અમદાવાદ સિવિલમાં બાળકોને ખસેડાયા હતા અને હાલ આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે. વિવિધ જગ્યાએથી સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. આરોગ્ય વિભાગ તરફથી પણ વિનંતી કરાઈ છે.
તો પંચમહાલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત થયા છે. ગોધરાના કોટડા ગામમાંથી શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળ્યો હતો. વડોદરામાં બાળકીનું સારવારમાં મોત થયું હતું. તબીબોના મતે બાળકીને તાવ, ખેંચ આવતા શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. પંચમહાલ આરોગ્ય વિભાગે ગઈકાલે કોટડા ગામના બારિયા ફળિયામાં સર્વેની કામગીરી કરી હતી, જેમાં બાળકીના સેમ્પલ પુના લેબોરેટરીમાં મોકલાયા હતા. મહીસાગર જિલ્લામાં ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણવાળો કેસ સામે આવ્યો છે. લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે 5 વર્ષની બાળકીમાં ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણ જોવા મળ્યા હતા. બાળકીને સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું છે. શંકાસ્પદ વાયરસના કારણે અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા જૂના રાબડિયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો. ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો મહીસાગર જિલ્લામાં પણ જોવા મળતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. તારીખ 14/7/2024ના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે. આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાર્વલ એક્ટિવિટી, ડસ્ટિંગ કામગીરી, ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે.
જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાબડિયા ગામની છેલ્લા 3-4 દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે એ ભાઈની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું, એટલે ત્યાંના પણ સેમ્પલ લેવામાં આવ્યા છે.
સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર છે. 8ના સેમ્પલ પૂણા મોકલાયા છે, 4ના સેમ્પલ લેવામાં આવ્યા છે. 4માંથી 1 પોઝિટિવ અને 3 નેગેટિવ રિપોર્ટ આવ્યા છે. હિંમતનગર સિવિલમાંથી આ સેમ્પલ મોકલાયા હતા. રિપોર્ટમાં અરવલ્લીના મોટા કંથારિયા ગામની 6 વર્ષીય બાળકીનું મોત ચાંદીપુરા વાયરસથી થયું હોવાનું ખુલ્યું. અન્ય સાબરકાંઠા, અરવલ્લી, રાજસ્થાનના બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. હિંમતનગર સિવિલમાં અત્યાર સુધી 6 બાળકોના મોત અને 2 સારવાર હેઠળ છે. રાજ્યમાં અત્યાર સુધી 14 શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે. વાયરલ ઇન્ફેક્શનના કેસ સાથે ચાંદીપુરાના બાળકોમાં ખતરો વધી રહ્યો છે. ચાંદીપુરા વાયરસની દહેશત વચ્ચે એએમએની શાળા સંચાલકોને અપીલ, લક્ષણ જણાય તો તાત્કાલિક તબીબનો સંપર્ક કરવો. શાળા સંચાલકોને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા અપીલ કરાઈ. શાળામાં અને તેની આજુબાજુ સ્વચ્છતા જાળવવી જોઈએ. બાળકોને વાયરલ ઇન્ફેક્શન હોય તો વાલીઓએ તબીબની સલાહ લેવી જોઈએ તેવી સલાહ આપવામાં આવી છે. ચાંદીપુરા વાયરસ ઘાતક છે તેવું પણ સૂચન કરવામાં આવ્યું છે.
ચાંદીપુરા વાયરસની દહેશતને લઈ ફફડાટ ફેલાયો છે અને સાથે જ બાળકોના મૃત્યુ પણ થઈ રહ્યા છે. ત્યારે આપણે વધારે વિગત મેળવીશું. આપણી સાથે છે અમદાવાદ મેડિકલ એસોસિએશનના ડૉક્ટર મુકેશ મહેશ્વરી, વાઇસ પ્રેસિડેન્ટ છે. સર, અત્યારે જે રીતે ચાંદીપુરા વાયરસ, એના મુખ્ય લક્ષણો શું છે અને શા માટે આટલી દહેશત જોવા મળી રહી છે, ફફડાટ જોવા મળી રહ્યો છે?
વિભુ, ફફડાટ જોવાનું રીઝન એક જ છે કે આમાં ફેટાલિટી રેટ એટલે કે મૃત્યુનો દર ખૂબ ઊંચો છે. લગભગ 50થી 75% સુધી મૃત્યુ દર હોઈ શકે છે, એટલા માટે આની દહેશત ફેલાઈ છે. સિમ્ટમ્સ બીજા વાયરસની જેમ કોમન છે. આમાં માથાનો દુખાવો, શરીરનો દુખાવો, ડાયરિયા, વોમિટિંગ, ડિહાઇડ્રેશન થાય છે અને સૌથી ખરાબ જે વસ્તુ છે એ બ્રેઇન પર અસર કરે છે, એટલે એનકેફેલાઇટિસ એટલે કે મગજનો તાવ આવે છે, ખેંચ આવે છે અને દર્દી ભાન ગુમાવે છે. અને ખાસ કરીને નાના બાળકોમાં થતો હોવાથી આ ખૂબ ચિંતાજનક છે, કારણ કે બાળકો પોતાની કમ્પ્લેન અથવા પોતાની જે તકલીફો છે એનું વર્ણન સારી રીતે કરી શકતા નથી અને જો મોડું થાય તો એ કેસમાં મૃત્યુનો દર ખૂબ ઊંચો છે.
સાહેબ, ખાસ કરીને બાળકોમાં થાય છે અને આ સામાન્ય લક્ષણો જે તાવના દેખાતા હોય તેવા જ લક્ષણો છે, એટલે લાગે છે કે એમાં પણ ગફલતમાં લોકો રહી જાય છે કે સામાન્ય તાવ છે, 2 દિવસમાં ઉતરી જશે અને પછી આગળ વધારે પડતો તાવ આવી જાય છે, મગજમાં તાવ ચડી જાય છે.
ચોક્કસથી એ બનવાની શક્યતા ખૂબ હોય છે અને નાના બાળકોમાં હોવાથી આ શક્યતા વધી જાય છે. એટલે આ ટાઈપના કોઈ પણ લક્ષણ દેખાય, શરીરનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય, ડાયરિયા, વોમિટિંગ થાય, તો એવા દર્દીને તરત જ હોસ્પિટલમાં લઈ જઈએ અને એનું હાઇડ્રેશન સારી રીતે કરીએ, એને ફ્લુઇડ્સ આપીએ, તાવ માટેની દવા આપીએ તો આપણે ચોક્કસથી એને બચાવી શકીએ છીએ. અને જો ખેંચ આવે તો ખેંચની દવા તાત્કાલિક ચાલુ કરી લેવી જોઈએ, જેથી દર્દીને બચાવી શકાય.
સાહેબ, આ શેના કારણે થાય છે અને ખાસ કરીને બાળકોમાં જ કેમ ટાર્ગેટ થાય છે?
આ એક રેબડો વાયરસ છે અને રેબડો વાયરસ ફેમિલીમાંથી આ વાયરસ આવતો હોવાથી એ મોસ્કીટો બોર્ન એટલે કે મચ્છર, માખી અને ટીક દ્વારા, એટલે જે બગઈ કહેવાય ને એના દ્વારા ફેલાય છે. અને બાળકો જ શિકાર બને છે, કારણ કે બીજા લોકોમાં એની ઇમ્યુનિટી આવી ગયેલી હોય છે. એટલે બાળકો જે થોડાક મહિનાથી લઈને 14 વર્ષના હોય ને એ જ મેનલી શિકાર બને છે આનો.
સાહેબ, સ્કૂલોમાં જતા હોય છે, ખાસ કરીને ગ્રામ્યની જે સ્કૂલો હોય છે ત્યાં અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે પાણી પણ ભરાયેલા હોય છે આજુબાજુમાં, તો સ્કૂલોમાં કેવા પ્રકારની ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ?
સ્કૂલોમાં આજુબાજુ પાણી ના ભરાય, એમના ટોયલેટ ચોખ્ખા રહે એ માટે અને ક્લાસરૂમમાં ફુમિગેશન કરવું જોઈએ, પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો જોઈએ, જેથી આ ટાઈપની જીવાત આવે જ નહીં. કારણ કે આમાં ટ્રીટમેન્ટ કરવા કરતાં પ્રિવેન્શન કરીશું ને તો જ આપણે બાળકોને બચાવી શકીશું.
તો બિલકુલ કહી શકાય કે તકેદારી રાખવી ખૂબ જ જરૂરી બની જશે, કારણ કે અત્યારે રોગચાળો પણ વકરતો હોય છે, ચોમાસાની સિઝન છે, માખી મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે, ત્યારે બાળકોની વધારેમાં વધારે તકેદારી રાખવી અને ખાસ કરીને જો લક્ષણો દેખાય તાવ, ઉધરસ, શરદી, તો ડૉક્ટરની સલાહ લેવી. કેમેરામેન નિલેશ સોસા સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
તો કચ્છમાં ભચાઉમાં દારૂની હેરાફેરીનો કેસ સામે આવ્યો છે. ફરાર સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ઝડપાઈ છે. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાં રોકાઈ હતી. ગુજરાત એટીએસે નીતા ચૌધરીની ધરપકડ કરી. એટીએસે કચ્છ પોલીસને હવાલો સોંપ્યો. પોલીસ કર્મી પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. બુટલેગર સાથે કારમાં દારૂ સાથે નીતા ચૌધરી ઝડપાઈ હતી. બંને વિરુદ્ધ હત્યાનો પ્રયાસ તેમજ પ્રોહિબિશનનો તેમ બંને કેસ નોંધાયા છે. બુટલેગર સાથે કારમાં દારૂ સાથે કોન્સ્ટેબલ ઝડપાઈ હતી.
કચ્છની બહુચર્ચિત લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ગુજરાત એટીએસે સુરેન્દ્રનગરના લીંબડીથી ધરપકડ કરી લીધી હતી અને આ જે લેડી કોન્સ્ટેબલ જે છે તે બુટલેગરના સગાના ઘરે ત્યાં છુપાઈ હોવાનો પર્દાફાશ પણ એટીએસની તપાસમાં થયો છે. જે પોલીસ પર થાર કાર ચડાવી અને હત્યાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો અને એ કેસમાં નીતા ચૌધરીને જામીન મળ્યા હતા. ત્યારબાદ નીતા ચૌધરી જે છે તે ફરાર થઈ ગઈ હતી અને તે મામલામાં એટીએસે નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડીથી ધરપકડ કરી લીધી છે અને કચ્છ પોલીસને તેની કસ્ટડી સોંપી દેવામાં આવી છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
તો કચ્છમાં ડ્રગ્સના 10 પેકેટ મળી આવ્યા છે. જખોના કોસ્ટલ વિસ્તારમાંથી ડ્રગ્સ મળી આવ્યું છે. જૂનથી અત્યાર સુધીમાં ડ્રગ્સના 192 પેકેટ કબજે કરાયા. 1 કિલોના એક એવા 10 પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. બીએસએફ દ્વારા નિર્જન ટાપુઓ, જખોના દરિયા વિસ્તાર અને ક્રીક વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. તે દરમિયાન ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. વ્યાજખોરો સામે સુરત પોલીસની લાલા. ઉધનાના વ્યાજખોર ધર્મેશ લાલાની ધરપકડ કરાઈ છે. લોક દરબારમાં મહિલાએ ફરિયાદ કરી હતી. વ્યાજખોર પાસેથી 57 કોરા ચેક અને 15 ચેકબુક મળી આવી છે. વ્યાજખોરે 2 લાખ સામે 5 લાખ પડાવ્યા હતા. પોલીસ આરોપીની સંપત્તિની પણ તપાસ કરશે.
આ લોક દરબારના કેટલાક લોકોએ આવીને રજૂઆત કરી હતી, જેમાંથી એક ફરિયાદી આવીને ધર્મેન્દ્ર લાલી ઉર્ફે ધર્મેન્દ્ર હંજરા એના વિરુદ્ધ એક ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે આ ધર્મેન્દ્ર હંજરાની જે ઓફિસ છે એમાં રેડ કરી હતી, ઓફિસ તપાસી હતી. ઓફિસમાંથી અમને કેટલાક ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેમાંથી 57 કોરા ચેક મળ્યા હતા, એક્સિસની ચેકબુક્સ મળી હતી 15 જેટલી, એક પ્રોમિસરી not, કેટલીક ડાયરીઓ મળી હતી, એક ડાયરીમાં આખો હિસાબ લખેલો એ પ્રકારની ડાયરી હતી અને બીજા ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા.
વાત સુરતની. સુરતમાં 2000 કરોડના બોગસ બિલિંગ કૌભાંડનો સૂત્રધાર 1.5 વર્ષે ઝડપાયો છે. સુરત ઇકોસેલે ભાવનગરના ભીલવાડા સર્કલ પાસેથી આરોપીની ધરપકડ કરી છે. હાલ આરોપી 3 દિવસના રિમાન્ડ પર છે. આરોપી અબ્દુલ કાદર ઉમરાણીએ ખોટા ડોક્યુમેન્ટથી EYG એન્ટરપ્રાઇઝના નામથી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. 1.5 વર્ષ પહેલા એસજીએસટી અને એટીએસની ટીમે કૌભાંડ પકડ્યું હતું, જેમાં અનેક બોગસ પેઢીઓમાં કરોડોના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા હતા. ત્યારથી જ તે ફરાર હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં આ મામલે ગુનો નોંધાયો હતો. જોકે બાદમાં ઇકોસેલે તપાસ સોંપાઈ હતી અને ત્યારબાદ પોલીસ રિમાન્ડમાં રહેલા આરોપી પાસેથી ઘણા ખુલાસા પણ હવે થઈ શકે છે. બાળકોને રમવાની ચલણી નોટોથી છેતરપિંડી કરનારા આવી ગયા છે સકંજામાં. ભરૂચના અંકલેશ્વરમાં શંકાસ્પદ ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે શખ્સોની ધરપકડ કરાઈ. ભરૂચ એલસીબીએ બાળકોને રમવાની રૂપિયા 78,000ની નોટો, 3 ફોન અને કાર સહિત કુલ રૂપિયા 2,03,000નો મુદ્દામાલ કબજે કર્યો. પકડાયેલ